તો ઘણું છે જો શીખવાડે કોઈ અને આ વાક્ય ગુજરાતભરના તમામ ઉગતા સાહિત્યકારોના અંતરાત્માના અવાજને વધાવી લઈ એક દિવસની સાહિત્ય લેખન શિબિરનું આયોજન ગુજરાત સાહિત્ય પરિષદ અને સાંદિપની સાહિત્ય પર્વ દ્વારા ના સંયુક્ત ઉપક્રમે આવ્યો છે ભાઈ શ્રી અમિતભાઈ ટેલર દ્વારા કાર્યક્રમનું સંચાલન સુચારુ રૂપે થયું હતું આમંત્રિત મહેમાનો ગયા હતા પહેલી હરોળમાં આપ જોઈ રહ્યા છો આવકારવામાં આવી રહ્યા છે રાવી પાટક હોલ સાહિત્ય પરિષદ ગુજરાતી સાહિત્ય પરિષદ એમાં યોજાયેલા ફંક્શનમાં આગળની હરોળમની ખુરશી ખાલી છે આમંત્રિત મહેમાનોને બોલાવી લેવામાં આવ્યા છે બધા જ મહેમાનો બિરાજમાન છે શ્રી સમીર ભટ્ટ ગુજરાત સાહિત્ય પરિષદ મહામંત્રી ડૉક્ટર હર્ષદ ત્રિવેદી પ્રમુખ શ્રી ગુજરાત સાહિત્ય પરિષદ શ્રી જયંત ડાંગોદરા ગઝલકાર શ્રી રાઘવજી માધળ લોક કથાકાર ડૉક્ટર કેશુભાઈ દેસાઈ વિખ્યાત નવલકથાકાર સુશ્રી શીતલ માલાણી નવલકથાકાર અને સ્ક્રિપ્ટ રાઇટર તમામ આમંત્રિત મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું હતું કારણ કે બધા જ શબ્દોના આરાધકો છે ત્યારે પુસ્તકથી સ્વાગત થવું એ બહુમાન બહુ મોટું છે આમંત્રિત મહેમાનોને પુસ્તક આપી અને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે ખૂબ જ સુંદર આયોજન સંયોજકો દ્વારા થયું હતું શ્રી કેશુભાઈ દેસાઈનું સ્વાગત થઈ રહ્યું છે પુસ્તક આપીને તેમજ વિખ્યાત લોક કથાકાર રાઘવજી માધર સાહેબનું પણ સ્વાગત થયું સુશ્રી શીતલ માલાણી સ્ક્રીપ્ટ રાઇટર અને નવલ કથાકાર એમનું સ્વાગત અમારા સંયોજક શ્રી તલ્લીકાબેન પ્રજાપતિ દ્વારા તેમનું સ્વાગત થયું સાહિત્યકાર છે સારા ને એક વખત લશ્કરી સાહેબ વ્યવસાય તો ડોક્ટર છે પણ એમની જીભે માં સરસ્વતીનો વાસ છે એમણે બોલવાનું ચાલુ કર્યું ને છહાકા ચાલુ છે ખૂબ સુંદર એમની સ્પીચ છે

ડોક્ટર છે અને મેં પૂછ્યું કે તમે છેના ડોક્ટર છો તો કે હું જનરલ ફિઝિશિયન છું એટલે સબ દર્દોથી એક દવા એક ડોક્ટર આટલું સારું આયોજન કરી શકે એ મારા માટે આશ્ચર્યનો વિષય છે અને એ આશ્ચર્ય મને ગમતું આશ્ચર્ય છે એટલે તમને પહેલા હું અભિનંદન આપું છું ગરમીમાં શેરડીના રસની જે લારી છે એને અંદર જ બોલાવી લેવામાં આવી હતી અને જેને જેટલો જોઈએ એટલો રસ પીવડાવવામાં આવ્યો હતો શેરડીના રસ જેવો મીઠો મધુરો આ સાહિત્યનો પ્રોગ્રામ હતો સાહિત્ય લેખન શિબિર આ શિબિર શેરડીના રસ જેવી મીઠી લાગી આમાં ગયા પછી લાગ્યું કે વાહ કંઈક નવું શીખીને આવ્યા કંઈક નવું જાણીને આવ્યા શાંતિપની સાહિત્ય પર્વ અને ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા યોજાયેલી આ લેખન કાર્ય શિબિરમાં તાલીમાર્થીઓ મજા કરી ચાર વર્ગો પાડવામાં આવ્યા હતા એ વર્ગો પર તાલીમાર્થીઓનું નામ પણ લખવામાં આવ્યું હતું ને વર્ગોમાં શિસ્તબદ્ધ રીતે ખુરશીમાં બેસેલા તાલીમાર્થીઓ દેખાઈ રહ્યા છે દરેક જગ્યાએ એસી હોલ હતા ત્યાં નવલકથા કેમ લખવી ગઝલ કેમ લખવી કવિતા કેવી રીતે લખવી કવિતાનું બંધારણ શું હોય છંદ શું છે આ બધી માહિતી આપવામાં આવી હતી શ્રીઓનો આભાર તાલીમની જે રિસેષ છે એ રિસેસના સમયે ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી તાલીમાર્થીઓ તાલીમ લઈને વાતો કરતાં કરતાં ભોજન લઈ રહેલા આપ જોઈ શકો છો દરેક તાલીમાર્થીઓ ખુશ છે અને જમી રહ્યા છે એટલે જ્યારે સમાપનનો સમય આવ્યો ત્યારે દરેકે પાછા એના એ જ હોલમાં ભેગા થયા હતા અને ફરીથી અમારો મેળવડો સર્ટિફિકેટ અને શુભેચ્છાઓ બબલક આપવામાં આવી હતી અને આપ જોઈ રહ્યા છો કે લશ્કરી સાહેબ એમના અંદાજમાં મે કરી રહ્યા છે બધાનો આપા માની રહ્યા છે અને એમને પણ ખરેખર લશ્કરી સાહેબને સાંભળવા જેવા છે પ્રથમ તો આ એને અભિનંદન પાઠવું છું કે જેનું ઉપગ્રહ માંડવા માટે તત્પર છે બધાના આટલી મોટી સંખ્યામાં તમે ભેગા કર્યા એ માટે સમગ્ર ટીમને અભિનંદન આપું છું તમને કરું છું માધર સાહેબે જબરજસ્ત બેટિંગ કરી હતી ધોવાધાર થાક જાણે એમને ઉતારી દીધો તો એમની અને એમને વાર્તા ક્ષેત્રે કેવું ખેડાણ કર્યું છે અને કેવી રીતે વાર્તા ખૂબ જ સુંદર છણાવટ સાથે ખૂબ જ સુંદર માહિતી આપી આપી હતી એમનો અત્રે આભાર માનીએ છીએ છેલ્લે જે સંયોજક ટીમના સભ્યો છે એમને ઉભા કરી અને બહુમાન કરવામાં આવ્યું હતું અને ખરેખર હું પણ એમનો આભાર માનું છું કે તમારા લીધે એમને આવી એક સરસ લેખન શિબિર માણવા મળી આવું જ કામ કરતા રહેજો ને બોલાવતા રહેજો એમની બાજુમાં આવા છે વાસી ઓછામાં તો આટલા વખતમાં આખા દિવસમાં બોલ્યા હશે તો એ અમે ક્લેન એવા છે કે એક પ્રિય છે એની બાજુમાં છે હાર્દિક પરમાર Ar મહાદેવ ખરેખર મહાદેવ જ છે Christina Bhartava. Chaba Sa Flama. I � ho truly found the best thing. 被 ask for the funny gli� systems, છે Kishu Leone... it eduard со私 мира.. ...sein sobreニ rappers. Who wrote this, who wrote and wrote, like I dicicle is creative. એવી ભાષા જ છે એવો ઓ આર્ટિકલ લખે છે હું એ બધાને વિનંતી કરીશ આપે જે અમને સમય આપ્યો છે તો અમૂલ્ય છે પણ આ બધા વધી સાહિત્ય બધા સાહિત્ય પરિચય અને સાંધી પણ સાહિત્ય પરવ છે પરવ છે કોઈ ગુરુ નથી એમાં અમે બધા સંખ્યા છે આજ અમે સંયોગ ભેગા થયા કામ અમારું અસ્થાયી મંડળ છે આ પ્રોગ્રામ પર થશે એટલે અમે સાત આઠ જણા વિચારી રહ્યા છીએ

સ્ટેજ ઉપર બિરાજમાન છે દરેકનું બહુમાન કરવામાં આવ્યું હતું માર્ગદર્શક શ્રીઓએ ખૂબ જ રસપૂર્વક દરેક મિત્રોને સારી એવી સમજણ પૂરી પાડી હતી સમીર ભટ્ટ ખૂબ જ મજાના માણસ લાગ્યા અને સીધા ફ્લોમાં વાત કરતા લાગ્યા ખરેખર બહુ મજા આવી સાહેબને સાંભળીને દરેક જે માર્ગદર્શક એમનું સ્વાગત થઈ રહ્યું છે સોરી બહુમાન થઈ રહ્યું છે છેલ્લે આભાર વિધિ કર્યા પછી બે મિત્રોના રિવ્યુ લીધા પછી અમારો કાર્યક્રમ પૂર્ણતાના આરે હતો એટલે આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો એના અંતિમ પડાવમાં છે ખરેખર એક દિવસીય લેખન શિબિર હતી પણ ખરેખર જો અઠવાડિયું લેખન શિબિર હોય તો ખૂબ જ મજા આવે કારણ કે ઘણા સાહિત્યકારો અહીંયા છે ત્યારે એમને સાંભળવાની એમને માણવાની એમના પાસેથી કંઈ નવું શીખવાની નવું જાણવાની અને ખરેખર નવલકથા શું છે નવલિકા શું છે નાટક શું છે દરેકે દરેક વસ્તુની નાનામાં નાની વાત જો કરી હોય એ તમામ માર્ગદર્શક માર્ગદર્શકશ્રીઓએ કરી છે અને આ તબક્કે ખરી પણ તમે અમને આવું માર્ગદર્શન સતત આપતા રહેશો એવી આશા એ એકસો ચાલીસ જે મિત્રો જોડાયા હતા એમના વતી હું રાખું છું અને વિશ્વાસ છે મને લશ્કરી સાહેબ અને સંયોજક ટીમ ઉપર કે જલ્દી કંઈક આવો જ કાર્યક્રમ ફરી કરશે અને આ વખતે વધારે દિવસો હશે ઓનલાઈન પણ પ્રોગ્રામો થાય અને વ્યવસ્થિત રીતે બધા જોડાય એ માટે ફરી વિનવણી કરું છું મારા પ્રિય સમીર ભટ્ટ ગુજરાત સાહિત્ય પરિષદના મહામંત્રી જેમને ખરેખર સાંભળીને ખૂબ મજા આવે એમની આગવી છટા છે અને સીધા પ્રોમાં વાત કરે છે છેલ્લે એમનું ધુઆદાર ભાષણ આપ સાંભળી રહ્યા છો અને છેલ્લે બે મિત્રો દ્વારા પણ વાત કરવામાં આવી હતી છ વાગ્યાનો સમય છે અને આ સમયમાં હજુ પણ છે લોકો અને છેલ્લે છૂટા પડતા દરેક મિત્રો સેલ્ફી લઈ રહ્યા છે ફોટા પડાવી રહ્યા છે ઓટોગ્રાફ લઈ રહ્યા છે અને ફરી મળીશું એવા કોલ સાથે એકબીજાને આવજો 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 કરી રહ્યા છે ખૂબ મજા આવી